સપોર્ટ કરજો.
તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
આમ જો અમારા બાને અહીંયા જો કેટલું હજી જૂનવાણી સિસ્ટમ પ્રમાણે અમારા ગઢિયા જીવે છે. જો નજર ન લાગે એને માટે નજરિયા બાંધ્યા છે જોરદાર. બાપુ, આ લીમડો રહ્યો, આ લીમડા હેઠે તમે કેટલા વર્ષ ramayan વાંચી?
આમાં પછી આ લીમડા એટલે 10 વર્ષ.
10 વર્ષ ramayan વાંચી. જો મિત્રો, આ લીમડો આવડો. મિત્રો નમસ્કાર, સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં. અને આપણે જો નોરતા કરવા ગામડે આજ આવી ગયા છીએ અને આજે વાતાવરણ પણ ખૂબ જ ખુશનુમા છે અને થોડો પવન છે, કારણ કે વરસાદનું જે આગાહી છે અને અત્યારે બપોરનો સમય થવા આવ્યો છે અને મારા બા રસોઈ બનાવી રહ્યા છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો, મારા બા રસોઈ શું બનાવવાના છે એ આપણે જોઈશું. મિત્રો ખૂબ જ મજા આવશે. ગામડાની સંસ્કૃતિ, ગામડાનું કલ્ચર અને ગામડાની રસોઈમાં બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો ચલો આપણે જઈએ. મારા બા તૈયારી કરી રહ્યા છે અત્યારે અને કંઈક અલગ જ બનાવવાના છે.
પાતરા, પાતરાના ભજીયા.
બા, શું બનાવવાના છો? પાતરાના ભજીયા. વાહ ભાઈ વાહ, પાતરા. આ જો પાતરાને કાપી નાખે છે મેથીની જેમ અને પછી આ રબડું બની ગયું છે અને પછી પાતરાના ભજીયા બનશે.
હા હા હા. હમ હમ
તો આપણે મિત્રો પાતરાના જે આપણે ઘરનો જે છોડ છે એ પણ જોવા જઈએ. તો ચાલો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો. તો જો અહીંયા આપણે પાતરા વાવી દીધા છે અને પાતરા અહીંયા જો ઘરના જ પાતરા છે, તમે જોઈ રહ્યા છો છોડ છે અને આમાંથી આ કાપી લીધા છે, એના ભજીયા બનાવવાના છે. તો જે મિત્રોને ખ્યાલ ન હોય કે પાતરાના છોડ કેવા હોય એ પણ આપણે બતાવી દઈએ. તો ચલો આપણે જઈશું પાછા પાતરાના ભજીયા બનાવે છે મારા બા ત્યાં.
વીડિયો ઉતારશે.
તો ચલો મિત્રો હવે આપણે પાતરાના ભજીયા બનવાની કોશિશ થઈ રહી છે, મારા બા બનાવે છે, કારણ કે એમ મોટા ભાગે આવી તો પાતરાના ભજીયા, ગોટા, મરસાના.
બનાવો મરસાના, મરસું બતાય.
વાહ ભાઈ વાહ, આમ જો અમારા બાને અહીંયા જો કેટલું હજી જૂનવાણી સિસ્ટમ પ્રમાણે અમારા ગઢિયા જીવે છે. જો નજર ન લાગે એને માટે નજરિયા બાંધ્યા છે જોરદાર. જો અમારું ઘર છે, કારણ કે કોઈ પણ માણસનું પોતાનું ઘર વાલું એટલું જ હોય છે, કારણ કે દુનિયાના કોઈ પણ ખૂણે જાય પોતાનું ઘર એ ઘર, નાનું હોય, બંગલો હોય, ઝૂંપડી હોય, પણ ઘર યાદ આવે જ. તો બધાને પોતાનું ઘર વાલું જ હોય છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, ફરી વખત તમને બતાવવાનું મન થઈ રહ્યું છે. અને અહીંયા અમારું લાઇટિંગ કામકાજ ચાલી રહ્યું છે, કારણ કે લાઇટનું થોડું કામકાજ કરવાનું હતું, તો લાઇટનું કામકાજ ચાલી રહ્યું છે.
મૂકી દે ને વણિયારા માથે. હમ પણ લાઈટ જ નથી આજ બાપા, વાવાઝોડા.
તો ચલો હવે દેશી શુદ્ધ દેશી ચૂલાએથી આજે પાતરાના ભજીયા બની રહ્યા છે.
હમ હમ બને
મારા બાપુજી ભજીયા બનાવવાનું તો પહેલાં જ હોય, એક દિવસ રોકાય એટલે એકવાર તો ભજીયા એક ટાઈમે બને જ. કાબા ભજીયા બહુ ભાવે ને બા તમને?
બસ. હો.
તમારો ફેવરિટ, તમારા બાપુજીના.
હમ હમ એ તો લોટ હોય તો થાય, નકર તો ઘણા એક વાર બી જોડવા પડતા હોય ને.
હા, 120. તો જો તેલ આવી ગયું બા, તેલ ઓછું આવ્યું છે તો થોડુંક આને બળતું હકોરું.
બે નથી આવી, એક જ નાખ્યું બટા એવું. હા હા,
લ્યો બળતું હકોરું,
તારે કઈ એમ નામ
ધુમાડો થયો છે.
હમણાં થઈ ગયું.
તો જો મિક્સ થઈ રહ્યું છે પાતરાના ભજીયા માટેનું મિક્સ કરી વાળ્યું છે મારા ભાઈએ. અને પેલું હતું એ ટેસ્ટિંગમાં હતું, હવે તેલ આવી ગયું છે. કાબા તેલ આવી ગયું છે ને?
હા, અમે આવી ગયું છે.
હાલો તેલ હમણાં આવે એટલે પાતરાના ભજીયા બને.
બને.
તો હવે ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે. પાતરાના ભજીયા મારા બાપ બનાવે છે અને જોઈ રહ્યા છો મિત્રો, વાહ ભાઈ વાહ, પાતરાના ભજીયા લાવો એક એમ સાચી જોઈ.
હા, થાકી દો.
હા, તો મસ્ત ખુશનુમા વાતાવરણ છે મિત્રો.
હા, સમજો.
અને
આથી કનાક બે ત્રણ એ થોડી કનાક આથી કનાક.
આ ટીકા છે, બળતું નહીં. અહીંયા અમારા બાપુજી બેસી ગયા છે
હારે.
આરામ કરવા. આ એનો ફેવરિટ લીમડો છે મિત્રો.
ના,
અને આ લીમડા નીચે મારા બાપુજીએ લગભગ કેટલા દસક વર્ષ ramayan વાંચ્યું છે કે 5 વર્ષ, 15 વર્ષ આ લીમડા નીચે મારા બાપુજીએ ramayan વાંચ્યું છે.
હા, 15.
15 વર્ષ રોજ બપોરે બેસી જતા 3-4 કલાક અને ramayan વાંચતા આ લીમડા નીચે.
આવી જશે.
આ લીમડો છે એની નીચે મારા બાપુજીએ મિત્રો 15 વર્ષ ramayan વાંચ્યું. છેલ્લા 10 વર્ષથી હવે હાવ નિવૃત્ત થઈ ગયા છે. અને ત્યારે આ લીમડો નાનો હતો, અત્યારે જોરદાર મોટો લીમડો થઈ ગયો. તો ચાલો હવે આપણે પાછા પાતરા બાજુ જઈશું. અને અમારા બાને પણ લગભગ ભૂખ પણ લાગવા માંડી છે કે ચેક કરતા ચેક કરતા શાકતા હતા
ખાધા ખાધા.
ખાધા. તો જો મિત્રો હવે આપણે અહીંયા બની રહ્યા છે પાતરા.
ના ના, એવું નતું થયું ને ખાલી.
તો અહીંયા જ આ લીમડો છે, આપણે ફરી વખત બાપુજીને જ પૂછ્યું જોઈએ. બાપુ બા, હા ચાલુ લાઇટ આવે હમણાં પછી.
આ છું ચાલુ.
બાપુ આ લીમડો રહ્યો, આ લીમડા હેઠે તમે કેટલા વર્ષ ramayan વાંચી?
આમાં પછી આ લીમડા એટલે 10 વર્ષ.
10 વર્ષ ramayan વાંચી. જો મિત્રો આ લીમડો આવડો મોટો લીમડો છે, નાનો એવો જાડો હતો.
એ આ આટલો જ જાડો હતો.
મારા બાપુજીએ 10 વર્ષ અહીંયા તીર્થ કાપ્યું.
એ આનું તીરખું કાપ્યું નતું, તઈ હું આ ramayan વાંચતો.
ત્યારે મિત્રો 10 વર્ષ ramayan મારા બાપુજીએ વાંચી. તો તમે જોઈ શકો છો મારા બાપુજી એટલા બધા ભાવુક થઈ ગયા હતા, કારણ કે પછી ramayan વાંચતા તો પછી એને ખૂબ જ જે રડવું આવી જતું હતું, ત્યારથી બંધ કરી દીધી છે ramayan વાંચવાનું. અને આ લીમડા નીચે મિત્રો જે તમે જોઈ રહ્યા છો હાલમાં મારા બાપુજીએ ramayan 10 વર્ષ
એ અહીંયા થડે કોથળો પાથરીને બેસી જાઓ.
કોથળો બાંધરીને. હા હા. તો મિત્રો અત્યારના જે આપણા જનરેશનને એ પણ જણાવી દઉં, શીખવા જેવું છે કે મિત્રો આટલા ભાગદોડ જમાનામાં પણ મારા બાપુજી 10 વર્ષ અહીંયા બેસીને ramayan વાંચી. જે આ તમે જોઈ રહ્યા છો ઘટાદાર લીમડો છે.
હાલો બાપુ, જય સિયારામ બાપુ.
જય સિયારામ, જય સિયારામ.
તો ચાલો આપણે પાછા પાતરા બાજુ જઈશું. મારા બાપ પાતરા ક્યાં સુધી પૂજ્યા છે આપણે બધું મિક્સ બતાવી રહ્યા છે અહીંયા, કારણ કે બે વિડીયો બનાવવાનો ટાઈમ નથી, કારણ કે મારા બા અને મારા બાપુજી આજે આવે છે રાજકોટ અમારા ઘરે, તો આપણે ત્યાં આજે લાઈવ થઈશું મિત્રો.
રાજકોટ હા,
તો મિત્રો ચલો અહીંયા પાતરાના ભજીયા મારા બાએ બનાવી વાળ્યા છે. તો જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લે.
સોરવા જોઈએ.
બોલો બા, સબસ્ક્રાઈબ કરી લે નવા મિત્રો,
બોલો, નવા મિત્રો સબસ્ક્રાઇબ કરી લ્યો,
અને જૂના મિત્રો લાઈક કરે
જૂના મિત્રો લાઈક કરે,
અને કમેન્ટ તો જરૂર કરે જ.
કમેન્ટ તો જરૂર કરે.
અને નવા નોરતા માતાજીને ચાલી રહ્યા તો જય માતાજી પણ લખે.
નવ નોટા ચાલી રહેશે. જય માતાજી.
હા, કમેન્ટમાં લખજો અને આવી જ રીતે વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો.
આવી રીતે વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરજો.
તો બધા મિત્રોને જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય સિયારામ.
જય સિયારામ.